વડોદરા શહેર ટ્રાફિક વિભાગ દ્વારા વન નેશન વન ચલણ પદ્ધતિનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ટ્રાફિક વિભાગ એક નવું મશીન લાવ્યું છે કે જેનું નામ છે પોઈન્ટ ઓફ સેલ મશીન. આ મશીનમાં scanner, credit card, debit card swipe કરીને પણ પેમેન્ટ કરી શકાશે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે ટ્રાફિક થઈ વ્યસ્ત એવા કાલા ઘોડા સર્કલની મુલાકાત લીધી હતી, જ્યાં ટ્રાફિક વિભાગના અધિકારીઓ અને અન્ય કર્મચારીઓ ટ્રાફિકની જાગૃતતા સાથે દ્વિચક્રી વાહન ચાલકની હેલ્મેટ ડ્રાઈવ પણ કરી રહ્યા હતા, જેનું નિરીક્ષણ સીપી દ્વારા કરાયું હતું. શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા ટ્રાફિક ભંગના ગુનાની વસૂલાત કરવા માટે કરવામાં આવેલ નવી વ્યવસ્થા વિશે જાણકારી આપી હતી. વડોદરા શહેરમાં અસંખ્ય એવા વાહન ચાલકો હશે કે જેમના લાખોની સંખ્યામાં ઈ ચલણ બાકી હશે, ત્યારે આ તમામ ગતિવિધિમાંથી મુક્તિ મેળવવા ટ્રાફિક વિભાગ એક નવું મશીન લાવ્યું છે, જેનું નામ છે પોઈન્ટ ઓફ સેલ મશીન. આ મશીનમાં scanner, credit card, debit card swipe કરીને પણ પેમેન્ટ કરી શકે છે. વડોદરા શહેરમાં કુલ 75 મશીન આપવામાં આવ્યા છે, જે વિવિધ સ્પોટ પર કાર્યરત રહેશે, જે ટ્રાફિકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલથી લઈને પીઆઈ સુધી અધિકારીઓને આપવામાં આવશે.